સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાના જન્મદિવસની નારી સંરક્ષણ ગૃહમાં વિવિધ ઉપયોગી સાધનોના અર્પણ કરી નારી સંરક્ષણ ગૃહની બહેનો સાથે અનોખી રીતે ઉજવણી કરી. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાના જન્મદિવસ નિમિત્તે સયાજીગંજ વિધાનસભાના મત વિસ્તારમાં જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. ધારાસભ્ય કેયુર રોકડિયાના જન્મદિવસ નિમિત્તે નિઝામપુરા નારી સંરક્ષણ ગૃહ ખાતે કેક કટિંગ કરી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નારી સંરક્ષણ ગૃહમાં વિવિધ ઉપયોગી સાધનોનું અર્પણ કરવામાં આવ્યું હતું તથા મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, મહિલા બાળ વિકાસ અધિકારી શૈલેષ અંબાડિયા, પ્રોટેક્શન ઓફિસર કવિતાબેન ગોહિલ, નારી સંરક્ષણ ગૃહના મેનેજર હિતાબેન ચાપાનેરી, ધર્મેન્દ્ર લખધીરસિંહ ઝાલા, વોર્ડ નંબર 1ના કાઉન્સિલર ભાણજીભાઈ પટેલ, વોર્ડ નંબર 1 અને કાર્યકર્તાઓને શુભેચ્છકો ઉપસ્થિત રહી ધારાસભ્ય કેયુર રોકડિયાના જન્મદિવસની ઉજવણી કરી ધારાસભ્યને જન્મદિવસની શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
સૌથી પહેલાં તો મારા જન્મદિવસ નિમિત્તે જે લોકોએ મને આજે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ શુભકામનાઓ અર્પણ કરી છે, એ તમામનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જન્મદિવસની ઉજવણી વિશેષ રૂપે થાય એવો હંમેશા પ્રયત્ન અને એવા સંસ્કાર એ ભારતીય જનતા પાર્ટીના છે. ત્યારે આજે જન્મદિવસની ઉજવણી એ નારી સંરક્ષણ ગૃહ નિઝામપુરા ખાતે કરીને એમની જે જરૂરિયાત હતી, ક્યાંક એમને કપડાં ધોવામાં તકલીફ પડતી હતી તો વોશિંગ મશીનની જરૂરિયાત એમના અધિકારી દ્વારા દેખાડવામાં આવી હતી, ક્યાંક એમને લોટ દળવામાં તકલીફ પડતી હતી તો એમને ઇન્ડસ્ટ્રીયલ ઘંટીની જરૂરિયાત હતી, ક્યાંક કુલરની અને આરઓ સિસ્ટમની જરૂરિયાત હતી. તો આજે નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આ તમામ જરૂરિયાતો આ જગ્યા પર પૂરી કરવાનો અમે પ્રયત્ન કર્યો છે. ભવિષ્યમાં પણ કોઈ જરૂરિયાત બીજી ઊભી થશે તો એ અમે ચોક્કસપણે અહીંયા પૂરો કરવાનો પ્રયત્ન કરીશું.
સયાજીગંજ વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી કેયુર રોકડિયા સાહેબે આજે એમના જન્મદિવસ નિમિત્તે નારી સંરક્ષણ ગૃહમાં ઉજવણી કરવાનું નક્કી કરેલું અને સાહેબશ્રી તરફથી વોશિંગ મશીન, આરઓ, કુલર અને ઘરઘંટી નારી સંરક્ષણ ગૃહની બહેનોને વાપરવા માટે આજે ગિફ્ટ અથવા ડોનેશન તરીકે આપેલી છે. સાહેબનો આજે જન્મદિવસ છે. સાહેબે બહેનો સાથે જન્મદિવસની ઉજવણી કરી છે. સાહેબ તરફથી બહેનોને આજે જમણવારનું પણ આયોજન કરેલું છે. તેના માટે હું કવિતા ગોહિલ, દહેજ પ્રતિબંધક અધિકારી, મહિલા બાળ વિકાસ વિભાગ અને વડોદરા જિલ્લા વહીવટીતંત્ર તરફથી હું સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સાહેબશ્રીને ફરીથી જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના.